વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. આજે તારીખ 1/2/2025 શનિવાર, હનુમાનજી મહારાજના દિવ્ય સાનિધ્યમાં સ્વામિનારાયણ ભગવાનની કૃપાથી અને ગોપાળાનંદ સ્વામીની દિવ્ય દ્રષ્ટિથી પૂજ્યપાદ લક્ષ્મીનારાયણ દેવ પીઠાધિપતિ આચાર્ય મહારાજના ગાદી પદારૂઢના દિવ્ય પ્રસંગે પૂજ્યપાદ મહારાજ શ્રી ઉપસ્થિત છે. સૌ વડીલ સંતો, પૂજ્ય જ્ઞાન સ્વામી, પૂજ્ય બાપુ સ્વામી, બાલુ સ્વામી, ચેરમેન શ્રી કોઠારી શ્રી, જુનાગઢ ગઢડાના ચેરમેન શ્રી વગેરે સંતો છે. સામે બધા હરિભક્તો છે. આજના પ્રસંગના યજમાન શ્રી દિલીપભાઈ અમીન અને એમનો પરિવાર, મિનેશ, પિન્ટુભાઈ, કૃણાલ વગેરે હરિભક્તો, આ પ્રસંગે ઉપસ્થિત સૌ શ્રીજી મહારાજના લાડીલા ભક્તો, સંતોને મારા ભાવથી જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ભગવાનની ઈચ્છાથી પૂજ્યપાદ આચાર્ય મહારાજ, પૂજ્ય સ્વામીએ, જ્ઞાન સ્વામીએ કહ્યું એમ વડતાલની ગાદીએ બિરાજમાન થયા. પૂજ્ય ગોપાળાનંદ સ્વામીનો એવો પ્રતાપ છે કે સ્વામીની આગળ કોઈ સંતો, કોઈ ભક્તો, અજાણ્યા જીવો પણ સ્વામિનારાયણ ભગવાનના મોટા સંત છે એવું જાણીને બે હાથ જોડીને પ્રાર્થના કરે છે તો સ્વામી જરૂર એ પ્રાર્થનાને ભગવાન સુધી પહોંચાડે છે અને સ્વામી ભગવાનના પ્રતાપથી જે ઐશ્વર્ય છે એનાથી એનું દુઃખ દૂર કરે છે. હમણાં થોડા વખત પહેલા હું પ્રવાસમાં હતો, કારમાં શાસ્ત્રનું વાંચન ચાલતું હતું, તેમાં મેં એક પ્રસંગ વાંચ્યો. ત્યારે મને રાકેશ પ્રસાદજી મહારાજને બેસાડ્યાની જે ગોપાળાનંદ સ્વામીની જે આજ્ઞા હતી અને જે હનુમાનજી મહારાજનો જે પ્રતાપ હતો એ તાદૃશ્ય થઈ ગયો. વાત એવી છે કે સંપ્રદાયના ઇતિહાસમાં સ્વામિનારાયણ ભગવાને બંને આચાર્યોના કાંડા ગુરુદેવને સોંપ્યા. એ આપણે બધાએ સંપ્રદાયના બધા ભક્તો, સંતો, નિષ્કુળાનંદ સ્વામી એને ગાય વગાડીને કીધું, સર્વે ત્યાગી ગૃહી બધાએ સમજવું ગોપાળાનંદ સ્વામીના હાથમાં કાંડા છે. આ વાત જ્યારે રઘુવીરજી મહારાજને ગાદીએથી મનમાં નિવૃત્ત થવાનો વિચાર આવ્યો ત્યારે વિક્રમ સંવત 1913ની સાલ હતી. ભગવાન સ્વામિનારાયણે ગાદીએ બેસાડ્યા, એને આ વર્ષે આચાર્ય ગાદી સ્થાપનને 200 વર્ષ પૂરા થશે. એ વિક્રમ સંવત 1882ની સાલ એની કારતક સુધી એકાદશીએ પ્રબોધનીને દિવસે બંને આચાર્યશ્રીઓની સ્થાપના કરી, અયોધ્યા પ્રસાદજી અને રઘુવીરજી મહારાજ. અને પછી ઘણા લાંબા સમય પછી 81, 91, 1, 2010, 35 વર્ષના લાંબા ગાળા પછી રઘુવીરજી મહારાજ જ્યારે વિચાર કરે છે કે મારે હવે ધામમાં જવાનું, શરીર કંઈક નાનું મોટું હશે એટલે નિવૃત્ત થવું છે, તો ગાદીએ કોને બેસાડવું? મોટા સંતોને બધાને પૂછ્યું. ઘણા જે વખતે એ હાજર હતા, શુકમુનિ હતા, અદ્ભુતાનંદ સ્વામી હાજર છે, મંજુકેશાનંદજી હાજર છે, બધા સંતોને એમણે બોલાવીને પૂછ્યું. તો એમના મનમાં વિચાર એવો હતો કે મારે કૃષ્ણ પ્રસાદજીને ગાદીએ બેસાડવા છે, એમના ભત્રીજા થતા હતા. તો સંતોએ એ વખતે સલાહ આપી કે બધાએ કે સ્વામી ગોપાળાનંદ સ્વામી ધામમાં ગયા વિક્રમ સંવત 1908માં વૈશાખ સુધી પાંચમને દિવસે, હનુમાનજી મહારાજ પધરાયા 1905માં આસો મહિનામાં. તો સ્વામી જે દિવસે હયાત હતા ત્યારે સ્વામીએ તમને કોના નામની ભલામણ કરી હતી? તો રઘુવીરજી મહારાજ કે એ તો ભલામણ કરી હતી આ ભગવત પ્રસાદજીના નામની, પણ મને એવો વિચાર આવે છે કે ભગવત પ્રસાદજી હજુ ઓછું ભણ્યા છે, કૃષ્ણ પ્રસાદ બહુ ભણેલા છે, તો આપણે એને બેસાડીએ તો કેવું? સંતોએ બધાએ કીધું કે ગોપાળાનંદ સ્વામી કેમ કરશો તો જ આ ગાદીનું સુખ તમને આવશે. ત્યારે મને શબ્દો જ્યારે મેં વાંચ્યા ત્યારે મને દ્રઢ પ્રતીતિ થઈ. આ હમણાંની વાત કરું છું, આ શબ્દો મેં વાંચ્યા એ કે ગોપાળાનંદ સ્વામીએ જે દિવસે આપણે નિર્ણય કરવાનો થયો ત્યારે જે આપણને રાકેશ પ્રસાદજી મહારાજ અહીંયા આપ્યા, મહારાજશ્રી પહેલા આપણે ધરમકુળમાંથી 3-4 જણને અહીં ગોપાળાનંદ સ્વામી પાસે મોકલ્યા, હનુમાનજી મહારાજ પાસે મોકલ્યા. અને એ નિર્ણય બહુ કઠણ હતા, બહુ માથાકૂટવાળા નિર્ણયો હતા, અસમંજસના દિવસો હતા.
આ બધું ક્રિટિકલ પોઝિશનમાં નિર્ણયો લેવાનો સમય હતો, પણ બધી હમણાં પૂજ્ય સ્વામીએ કહ્યું એમ આપણા અમારા બધાની તે વખતની આત્મીયતા જે અત્યારે ઊભી છે એની એ જ હતી. બધાએ વડીલ સંતોનો પણ જે મત હતો એ દ્રઢ હતો કે આપણે આ કાર્યમાં આગળ વધવું જ છે, પણ ગોપાળાનંદ સ્વામી અને હનુમાનજી મહારાજની આજ્ઞા લઈને વધવું છે. સંતોએ કીધું કે આના માટે તમારે થોડી, રઘુવીરજી મહારાજને કહે છે તમે ભગવાનના દીકરા છો, તમે થોડું રાત્રે વિચારજો, અને રાત્રે તમે વિચારશો એટલે શ્રીજી મહારાજ તમને શુભ સંકલ્પ આપશે. મોટા સંતોની સલાહ રઘુવીરજી મહારાજે માની. આચાર્ય મહારાજ પોતે શ્રીજી મહારાજના દીકરા હતા. રઘુવીરજી હરિકૃષ્ણજી મહારાજ એવી સહી કરતા એ પોતે, છતાં પણ વડીલ સંતોની સલાહ માની. જે આચાર્ય વડીલ સંતોની સલાહ માને છે એ રાકેશ પ્રસાદજી મહારાજ જેવા યશસ્વી આચાર્ય થાય છે. અને એને પરિણામે રાત્રે શ્રીજી મહારાજ જે મૂર્તિનું ધ્યાન કરતા, એમની પૂજામાં જે મૂર્તિ હતી, યોગેશ્વરના 22 સ્વરૂપો છે શાસ્ત્રોમાં કહેલા ભગવાનના, એમાંનું એક સ્વરૂપ શ્રીજી મહારાજ પોતાની પૂજામાં ચતુર્ભુજ સ્વરૂપ, જેમાં બે હાથ જમણો અને ડાબો એ ઊંચા છે, ઉપરના બે હાથ, બીજા નીચે બે હાથ છે પદ્માસનમાં છે. ભગવાન શ્રી હરિ યોગેશ્વર સહજાનંદ સ્વામી વાસુદેવ સ્વરૂપ ધ્યાન કરે છે. આવું સ્વરૂપ સ્વસ્વરૂપ એ પૂજામાં મહારાજ રાખતા. એ સ્વરૂપ મહારાજે રાજી થઈને અંતકાળે ગુરુદેવ મુક્તાનંદ સ્વામીને આ સ્વરૂપ આપ્યું હતું. મુક્તાનંદજીએ આ સ્વરૂપ શુકમુનિને આપ્યું હતું. શુકમુનિએ આ સ્વરૂપ એમના મંડળના ધર્મપ્રસાદદાસજીને આપ્યું હતું. એ સ્વરૂપ એમના મંડળના વામનદાસજી પાસે હતું ને એ એમણે વિહારીલાલજી મહારાજને એ સ્વરૂપ આપ્યું હતું. અને એ સ્વરૂપ અત્યારે ગાદીવાળા મેળે આચાર્ય મહારાજનું જ્યાં ગાદીનું સ્થાન છે એની આગળ સિંહાસન છે, ત્યાં દિવ્ય સ્વરૂપ આજે દર્શન આપે છે. બધાએ ત્યાં જઈને દર્શન કરવા. સાક્ષાત એ સ્વરૂપે ગોપાળાનંદ સ્વામીએ કહેલું એ વચન રઘુવીરજી મહારાજને યાદ કરાયું કે તમે ગોપાળાનંદ સ્વામીના વચનને ભૂલી ગયા. શ્રીજી મહારાજે આ કહ્યું, હો, એ મૂર્તિ જે સ્વરૂપ મહારાજ પૂછતા હતા એ સ્વરૂપે કહ્યું. અને પછી ભગવત પ્રસાદજી મહારાજને વડીલ સંતોએ બધાએ કયા પ્રમાણે રઘુવીરજી મહારાજે ગાદીએ બેસાડ્યા. અને છેક 19ની સાલમાં 1919માં રઘુવીરજી મહારાજ ધામમાં ગયા, ત્યાં સુધી રઘુવીરજી મહારાજ નિવૃત્ત તરીકે રહ્યા અને ભગવત પ્રસાદજીએ આચાર્ય મહારાજ તરીકે બધું કામ કર્યું. પછી ફૂલ ફ્લેશ વર્કિંગ કર્યું. પણ મારો કહેવાનો ભાવ એ છે કે વડીલ યાદ કરીશ આજે એ દિવસે જ્યારે બરાબરની પરિસ્થિતિઓ હતી ત્યારે પૂજ્ય ઘનશ્યામ સ્વામી સારંગપુરવાળા સૂર્યપ્રકાશ શાસ્ત્રીના ગુરુ અહીંયા કોઠારી હતા. નિર્ણયો કરવાના હતા ત્યારે કોઠારી મજબૂત ના હોય નિર્ણય કેવું ન થાય? અહીં નહીં એમ કરીને ઉભા રહે તો આપણે પાછું બીજે ક્યાંક જવાનું થાય. એટલે કોઠારી સ્વામી બહુ મજબૂત હતા. સત્સંગ મહાસભાના પ્રમુખ શાસ્ત્રી સ્વામી હરિચરણદાસજી બહુ મજબૂત હતા, જબરા મજબૂત, જબરા એટલે બહુ મજબૂત, આપણા કોઈની હિંમત ના હોય એવી એ વિદ્વાન વડીલ પવિત્ર સંતની હિંમત હતી. અને શાસ્ત્રી સ્વામી હરિબળદાસજી અને પુરાણી સ્વામી હરિસેવાદાસજીના મહાન સદગુણોને એમણે સાચવેલા હતા, સંસ્થાની નિષ્ઠાવાળા હતા. લક્ષ્મીનારાયણ દેવની ગાદીના એ ખરેખરા મહાન સંત હતા. એટલે સત્સંગ મહાસભાના એ પ્રમુખ બન્યા. એમણે હા પાડી કે હું પ્રમુખ તરીકે આ વર્કિંગ કરીશ. એ સભા અમે જ્યારે અહીંયા બધા સંતોએ કરી ત્યારે પરિસ્થિતિને એમણે હેન્ડલ કરી. અને પૂજ્ય જ્ઞાનજીવન સ્વામી એ પરિસ્થિતિને જાણે છે, પૂજ્ય બાપુ સ્વામી જાણે છે, આ સભામાં બેઠેલા જે વડીલ સંતો છે બધા જાણે છે. અમે ભક્તિપ્રિયદાસ શાસ્ત્રી, સ્વયં પ્રકાશ પુરાણી સ્વામી, ધર્મવિહારી શાસ્ત્રીજી જે વડીલો છે બધા આજે યાદ કરીશ. જ્ઞાનપ્રિયદાસ પુરાણી સ્વામીને, હરિપ્રકાશ શાસ્ત્રીજીને, લોયાવાળા ઘનશ્યામ પ્રકાશ શાસ્ત્રીજીને યાદ કરીશ. યાદ કરીશ પાર્ષદ કાનજી ભગતજીને, મારા ગુરુ બાલુ સ્વામી એ દિવસે જબરા મજબૂત બળથી સાથે રહેલા. પરિસ્થિતિને વશ સત્સંગમાં ઘણા બધા મોટા હોય પણ હિંમતભર્યા નિર્ણયો લેવાના હોય ત્યારે પૂજ્ય જ્ઞાન સ્વામીનું માર્ગદર્શન. નાના નાના કેટલાય બધા સંતો, હરિયાળાવાળા ભક્તિપ્રિયદાસ સ્વામી, ભક્તિ જીવનદાસ સ્વામી અને કેટલાય વડીલ હરિભક્તો, વસંતભાઈ મુખી, નાના વસંતભાઈ, અત્યારે આ સભામાં એક સત્સંગમાં સભાના પ્રતિનિધિ જે એ વખતના ટ્રસ્ટી સભ્યો જસભાઈ અત્યારે હાજર છે, હસમુખભાઈ, બંસીભાઈ, મધુભાઈ દોંગા, આ બધા હરિભક્તો જબરા બધા બળવાળા હતા. અને એમને કારણે આ બધાના સખત અને સતત પરિશ્રમ ઉપર રાકેશ પ્રસાદજી મહારાજનું ગાદી ઉપર પદારૂઢ થવાનું થયું છે. અને ત્યારે 800 જેટલા નવા સાધુ બન્યા છે. આ વિવેક સ્વામી અહીંના કોઠારી છે, રાકેશ પ્રસાદજી મહારાજના દીક્ષિત છે. રાકેશ પ્રસાદજી મહારાજ ગાદીએ ના હોય તો વિવેક સ્વામી સાધુ ના હોય.
કારણ કે સંત દીક્ષા નહોતી મળતી એટલે તો મહારાજ શ્રી ગાદીએ બિરાજમાન થયા. અને આ બધું જ કામ ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીએ કર્યું છે, હનુમાનજી મહારાજે કર્યું છે. અને આ સંત સભા જેને પ્રમાણ કરે છે એના હૃદયમાં સ્વામિનારાયણ ભગવાન રહ્યા છે. એટલે આ સંત સભાએ કરેલો નિર્ણય છે એ જ આ સત્સંગને ખરેખરું સુખ આપે છે. પાર્ષદ ભાસ્કર ભગતને યાદ કરીશ, તે દિવસે ક્રિટિકલ પોઝિશનમાં બધા સાથે હતા. પ્રભુ જીવનદાસજી શાસ્ત્રીજી, પીપી સ્વામીના ગુરુ ગોવિંદ સ્વામી, મારા ગુરુ હીરા ભગતજી, આ બધા નિર્ણયાત્મક હતા. અને ખરા મજબૂતાઈથી આ બધા વડીલ સંતો રહેલા, વડીલ પાર્ષદો, વડીલ ભક્તો બધા રહેલા. આવું એટલા માટે યાદ કરાવું છું કે 22 વર્ષ ગયા. મહારાજ હરિચરિત્રામૃત સાગરમાં કહે છે, કયા વિના કોઈને ખબર નથી પડતી. વારે વારે આ કહેવું પડે, બધાય બધું જ સારું છે, બધું ભવિષ્યમાં સારું જ થવાનું છે, પણ સત્સંગ મહાસભાના નિર્ણયને આધારિત સારું થયું છે, કાયમ યાદ રાખવાનું છે આપણે બધાએ. અને સત્સંગ મહાસભાના નિર્ણયને હાથ ઊંચા કરીને તાળીઓના નાદથી વધાવો. એના કરેલા નિર્ણય ઉપર જ આ સત્સંગ સુખી છે. અને ફરી એકવાર તાળી પાડો, જ્યારે ભવિષ્યમાં નિર્ણય કરવાનો થાય ત્યારે સત્સંગ મહાસભાએ જ કરવાનો છે. આચાર્ય મહારાજના પ્રતિનિધિ તરીકે પૂજ્ય લાલજી મહારાજ અત્યારે સરસ કાર્ય કરે છે, પણ સત્સંગ મહાસભાએ જ આ નિર્ણય કરવાનો છે. 22 વર્ષ થયા, આશા રાખીએ બીજા 22, બીજા 25, બીજા 50. રાકેશ પ્રસાદજી મહારાજનું શરીર સ્વાસ્થ્ય, ગોપાળાનંદ સ્વામી, હનુમાનજી મહારાજ કાયમ એમના ઉપર ઐશ્વર્યશાળી એમની કૃપા દ્રષ્ટિ છે, એટલે સારું જ છે, સારું જ રહેવાનું છે, સતત વિચરણ કરે છે. પરંતુ નિર્ણય જે છે ને એ અગત્યનો છે, ઇમ્પોર્ટન્ટ નિર્ણય હોય છે. ભગવાનને પ્રાર્થના કરું કે મહારાજશ્રીના, જો આ મહારાજશ્રી બેઠા ને એટલે હનુમાનજી મહારાજનું આ દેવળ આટલું શોભે છે. હો, જૂના મહારાજ હોય ને તો આ મંદિરને હરખું ના કરવા દે. આ એકે આ ભોજનાલય ને આ બધું જે કઈ દેખાય છે ને, વિવેક સ્વામીએ ધડાધડ બોર્ડની મંજૂરી પર ચાલો આગળ ચાલો, એમ એ મહારાજ હોય ના થાય. એ તો રાકેશ પ્રસાદજી મહારાજ છે એટલે ધોલેરાનું મંદિર, રાકેશ પ્રસાદજી મહારાજ છે એટલે અશ્વિની કુમારનું મંદિર. આ હમણાં મહુવાની પ્રતિષ્ઠા થઈ, રાકેશ પ્રસાદજી મહારાજ છે એટલે થઈ. સરદારની પ્રતિષ્ઠા થઈ. હજારો મંદિરો છે અને થશે. એ બધું રાકેશ પ્રસાદજી મહારાજ જે કરી રહ્યા છે ને એ દેવના પ્રતાપથી, ગોપાળાનંદ સ્વામીની દિવ્ય દ્રષ્ટિથી કરી રહ્યા છે. મહારાજને પ્રાર્થના કરું, એમનો સંકલ્પ છે અમારાથી 1000 સાધુ થાય. 900 ઉપરાંત સંતો થયા છે. બીજા બધાએ આપણા બધા મંડળના નાના મોટા બધા સંતો જ્યારે બી થાય 1000 સંતો થાય. સેંકડો મંદિરોની મૂર્તિ પ્રતિષ્ઠાઓ એમના હાથે થઈ છે.
લાખો હરિભક્તોને, સત્સંગ સમાજને આચાર્ય મહારાજનું સુખ મળ્યું છે. મોટા મોટા ધર્માચાર્યોએ રાકેશ પ્રસાદજી મહારાજને પ્રમાણિત કરેલા છે. એટલે ચેરમેને એક બહુ સરસ વાત કરી કે મહારાજશ્રીએ વિશ્વાસ સંપાદન કર્યો છે. એકવાર વિશ્વાસને તાળીઓના નાદથી વધાવો. જે ત્રણ વસ્તુ કરી શકે છે ગાદીએ રહી શકે છે. એક પહેલામાં પહેલો વિશ્વાસ સંપાદન કરે. હું આવું છું ને એમ કે ના આવે, એવા કેટલાય અનુભવો છે. આ રહ્યા આપણા ધર્મવિહારી શાસ્ત્રીને ચરખડિયાની પ્રતિષ્ઠા હતી તે કે હું આવું છું તો સવારના 9 વાગ્યાના માથે કળશ લઈને નાની નાની બેબીઓ રાતના 10 વાગ્યા સુધી ઉભી રહે, તો કે મહારાજ તો કે ના આયા. વિશ્વાસ. રાકેશ પ્રસાદજી મહારાજ કે એટલે બિફોર ટાઈમ 5 મિનિટ પહેલા એમની ગાડી ત્યાં હાજર હોય છે. વિશ્વાસ. બીજું માન. મહારાજશ્રીએ બધાને માન આપ્યું છે. જેણે એમનું અપમાન કર્યું છે, જે તે ટાઈમે જેને જેણે એમની સાથે દ્વેષ રાખ્યો છે, રાકેશ પ્રસાદજી મહારાજે ક્યારેય પણ એમની સાથે દ્વેષ નથી રાખ્યો. એનો આખો સત્સંગ સમાજ સાક્ષી છે. એટલે એમને માનને પણ આપણે તાળીઓના નાદથી વધાવીએ. એક વિશ્વાસ, બીજું માન અને ત્રીજો પ્રેમ. પ્રેમ છે ને, લવ છે ને, એ ભગવાનનું સ્વરૂપ છે. પ્રેમ છે એ જ સાચો માર્ગદર્શન આપે છે. મહારાજશ્રીમાં પ્રેમ છે અને પ્રેમને કારણે આટલો બધો સાધુ સમાજ આટલા બધા વખત સુધી વેઇટ કરે છે. આ બધા સંતો મોટા મોટા, મેં પૂજ્ય જ્ઞાન સ્વામીને ફોન કર્યો, મેં સ્વામી આપ પધારશો? મને કે ચોક્કસ આવીશ, એક જ સેકન્ડમાં આ પડે. બધા સંતો મહારાજશ્રી એક ફોન કોલે, મેં તો કેટલાયને કોલ પણ નથી કર્યા, બધા હાજર થયા છે. આ તમારા પ્રેમને કારણે હાજર થયા છે. વિશ્વાસ, માન અને પ્રેમ જે જીતે છે, એટલે તો કહેવાય છે ને સબકા સાથ સબકા વિકાસ. નરેન્દ્રભાઈ સાહેબે એ જ કર્યું છે ને, પ્રેમ જીત્યો છે. ભગવાનને પ્રાર્થના કરું, પૂજ્ય સ્વામીએ જે સંકલ્પ કર્યો, લાખો કરોડો જીવોનું કલ્યાણ કરવા જે મહારાજ આ પૃથ્વી ઉપર પધાર્યા હતા, એ આપણા આચાર્ય મહારાજ દ્વારા અને આ બધા સંતોની આત્મીયતાથી થઈ રહ્યું છે. મોટા મોટા સમૈયાઓ થશે, એ પણ એ જ માર્ગે આગળ જશે. સત્સંગ મહાસભાએ કરેલા નિર્ણયને ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીને હનુમાનજી મહારાજની દિવ્ય દ્રષ્ટિ કાયમના માટે મળતી રહે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી. યજમાન દિલીપભાઈ, એમના પરિવારજનો મિનેશ, પિન્ટુ વગેરે, કૃણાલ, બધાએ જે સારી સેવા કરી એ બદલ મહારાજના ચરણનું કાયમના માટે એમને અખંડ ભક્તિ રહે એવી પ્રાર્થના કરી. સૌ સંતો પધાર્યા, હરિભક્તો બધા પધાર્યા એ બદલ thank you. પૂજ્યપાદ આચાર્ય મહારાજના આશીર્વાદ આપણે લેવાના છે. મહારાજશ્રીના આશીર્વાદ જ બધા અત્રેથી ઊભા થવું. સૌને મારા ભાવથી જય સ્વામિનારાયણ.